ડો, હું તમને હું કહું, આપણે હાલી હાલીને થાકી રહ્યા તો રિક્ષા વાળો નો મળ્યો.
શું કે ડોશી? હા ઓ ડોશી, માજો રિક્ષા વાળો આપણને મળ્યો નહીં. લે હું થાકી રહ્યો તને કહું ડોશી.
શું કરું?
લે
હાલો હાલો ગાયગા.
અને આમ જો એ ડોશી, તને કહું ઓલા મથુરિયા વાળી ગયા તા એ સીતાફળ ઉતારતો તો આપણને કેટલા જબલા ભરી દીધા નહીં?
હું કેટલા સબલા ભરી દીધા.
અને આમ જો ઘરે જઈ અને તું વહુ એને હરખો હરખે ભાગ પાડી દીજો હો.
હું એ હા,
હા, નકર પાછી વાત કરશે મુયું હે તે.
હવે એકેય વાત ન કરે તો ધોલાવું.
હા, અને આમ જો એ ડોશી, આપણને દેખી જાય છે ને તા વહુ કૂતરા કોઈ દોડ છે.
હું હા, કૂતરા કોઈ દોડવા મન છે.
હા, આમ જો આ રિક્ષા વાળો હતા આયો. હા ભાઈ હા, મારા ઓળખીતા હતા આંગો રે. હા જો,
હવે રિક્ષા વાળા આવે છે.
હા ઘરે પહોંચી ગયા ત્યારે આયો નહીં.
હાલો હાલો ગાય.
હા હાલ હાલ.
હું વારી ગાયો ગા ઠામડા ઉડકવા માંડ.
મારી માં ઉટકું શું નથી દેખાતું?
હા, ડોહન ડોશી બે થાન ગયા છે ને તો હમણાં વ્યા છે ને તો ખારા થાશે.
હા, પાછા ખારા બહુ થાય.
હા હો, ગાયો ઘા ધોઈ નાખી.
તે ધોવા જ પડશે જ તેને આપણે.
એ હા.
હાલે ડોન ડોશા કેટલો બધો ભાગ લાયા. લાય મને જવા દે તો.
લે ભૂરી, ધબુડી કેમ ધોળણ ધોળ જાય હે?
લગભગ ડોશી ડોહોની વ્યાયા લાગે છે.
હા હો ભૂરી, એટલે જ મારી માં ધોળણ ધોળ જાતી છે.
હા હો.
હાલ આપણે બે હાલ્યું જઈએ.
હાલ.
લે લે ડોશી, આમ જો ઓલી બહુ કૂતરા કોઈ દોડી આવે
આહા, હા હે બાની કેટલા બધા સીતાફળ લાયા. હે
તો લે આંખો બે બહુ બીજી આવ્યું
હા હે, બાપુની કેટલા બધા સીતાફળ લાયા હે.
કા ખાવા લાયા હેવી.
ખાવા લાયા હો.
હા અત્યારે નહીં ડોશી નું હમણાં કહો એટલે ભાગ પાડી દેશે.
તો અમને આપજો ને બે ત્રણ ભાગ પાડો હે.
હા,
હા લે ભાગ તો પાડો જ જોઈએ ને.
અમારે બે હાટો બધા દઈ દો ને, એમાં શું હતું?
હવે મોંઘા મારો ના એક લાખ ઓર્ડર દે હે ડોશી.
કેમ કરે? હરખો ભાગ પડશે.
હા હાલો ડોશી ને કહીશ એટલે ભાગ પાડ દે.
હાલો,
હાલો.
લે બધું એકલા ની જોઈ છે. લે
તમારે બે ને આટલી ઘણી હવે.
હવે સાલા માના જો. હાલો આમ હરખે હરખા બે જાવ હો.
એ હા.
હા હાલે ડોશી.
ભાગ પાડ દો.
હા, આ બેન હરખે હરખો ત્રણે હરખે હરખો ભાગ પાડ દે.
એ હા.
હા, અને હે બહુ બેટા, તમને કહું ખાવાનું કઈ નાખ્યું હે?
હું આ ખાવાનું ક્યારનું કઈ નાખ્યું હે?
ક્યાં પડ્યું હે?
ઘરમાં પડ્યું હે.
ઘરમાં પણ કઈ જગ્યા ઉપર પડ્યું એમ કહું તમને.
પેલા વાંકા જાશો પછી બતાકામ જાયજો.
ઠેક આંખોથી આમ થઈને આમ બતા કામ જાવ ને એ સારું, એમ
હા
જાઓ જાઓ ડો.
કહી દો ને કે ઓલા ઢબુલ કામ પડ્યું છે એમ.
આ ડબલ કામ જ પડ્યું છે.
હા, તો મને હું ઘુમરીએ સડાવો હો?
મને તો તમે ઘુમરે નહીં સડો.
એટલે તમે સડાવો એવા છો હો.
હે
જાઓ ને ડો.
બા, મને મોટા મોટા આપજો.
મારી માં આધાન હરખા જ આવશે.
બા, મને બે ત્રણ મોટા મોટા આપો તો.
મારી માં તારું બહુ મોટું ભડાકા નાખે, અંધાન હરખા જ આવશે. હા બા, બધા હરખા જ આપજો હો. એ હા. આલા વો બટા, બે તમારા, આ બે તમારા, આ બે તમારા, આ ત્રણ તમારા.
બા, એને કેમ ત્રણ વધારે આપ્યા?
મારી માં તને ત્રણ જ આપું હું, હવરી રે ને. આલે.
બા ખાયો ખા દેવા મનો ને.
હા, હવે તું બંધ થાને. હાલો, આ તમારા.
મારે ખાવા હે એટલે કહું હું.
તો બા પાંચ પાંચ આપો, હું બે બે ત્રણ ત્રણ આપો હો.
હાલો, પાંચ તમારા, આ પાંચ તમારા. દઈ દો ને વહુ બટા.
એ હા બા.
હાલો, આ પાંચ જ છે, આ તમારા.
બા, જબલું અમને બેન દઈ દો ને.
લે લે, મારી માને આખું જબલું જોઈએ, આટલા જ મારા ડોહાના હે, મોઢું બહુ ભડાકા નાખે. હું જા હવે.
એ હા. આ ઢબુડી, તું આટલા બધા નો ખાય, તું ખાઈ ને તો તને ઝાડા થઈ જશે.
બોલ ને જમકુડી. હા, મારી માં હું કામ આપું?
લાઈને કીધું ને એકાઈ નથી દેવા જા.
રે હમણાં મારા બેન બોલાવી દઉં રે.
યા તાર બેરું જા, બીવું હું તાર બેરું થી હું
હા ઓ ભૂરી, આ ભૂરી, આપણે બે આમ જ ભાગ પાડ લે.
હું ભાગ પાલ લે હાલ.
એ હા, અત્યારે ખાવા માંડ તું.
હા હાલ.
બોલો લ્યો, હા મારા બાપાને પાંચસો વીઘા જમીન છે અને ત્રણ ભાઈ છે, તો મારા દીકરા બે ભાઈ ઠેલો લઈને વયો જાય અને વાડીનું બધું મારે કરવાનું. શું કરું, ભગવાને કેવા દી દીધા ઈ નથી ખબર પડતી. લ્યો, અરે મારા નાથ, એટલે એ કેમ રોતી રોતી આવી, શું થયું?
ભૂરિયાન જમકુડિયા મારી.
લે તને શું લેવા મારી?
બાન બાપુ થાન નતા જા.
હા પણ થાન તો જાતા, પણ તું કઈક મોઢામાંથી ફાટ તો ખરી ડેડકા જેવી.
બાન બાપુ રહ્યા ને, આ ઈ સીતાફળ લાયા તા અને એને હરકે હરકો બાએ ભાગ પાડી દીધો.
હા હા, તે હરકે હરકો ભાગ પાડી દીધો, તને શું વાંધો હે?
તે ભૂરી અને જામકુડી એને ઈ માર પાસેથી પડાવીને લઈ ગયું.
અરે બાપ રે, એટલે તારી પાસે મારીને લઈને વહી ગયું.
હા, અને કે તાર નો ખવાય એટલે બધા.
અરે બાપ રે, તે એને કહી દેવાય ને કે કામ તો બધું અમે કરી છે, તમે શા કોઈ કામ કરો? અને નવી નવી હાળી ઓડી ફલક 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 બધે રાખડે, અને ઓલા બે ભાઈ મારા દીકરા હવારમાં ઉઠીને ઠેલા લઈને વહી જાય. ખેતીનું બધું મારે કરવું પડે છે. પણ તું મુંજામાં આજકાલ નેઠો ગમી એનો કરી નાખવો છે, હાલ અહીંયા જ આવવું છે.
અને મન મારી હોતન.
તન મારી શું કરું?
હા,
ભગવાને આ ભોરી બાયડી દીધી છે ને તે બે ઓલી ભેગી થાય ને એટલે ગમે તેને આને ઢીબે છે. શું કરું? આજ નેઠો ગમે કરી નાખવો છે. હાલ તું તાર મુંજામાં, તું મુંજામાં.
નહીં ભૂરી, કેવું મીઠું હે નહીં?
તો ભી મીઠું તો ડોહે તે ને.
આહા, મારી માયો તમને સીનો હડકવા આયલો કૂતરીના પેટનો, આ મારી બાયડીના ભાગના સીતાફળ લઈ ગયું છો તે.
એને ઝાડા થઈ જાય, એ વધારે નો ખાઈ શકે.
આ તે તું નકરું ભાંડા ભરત તને ઝાડા થતા કૂતરીના પેટની, તું તો હાવ હડકાઈ છો.
મને નો ઝાડા થાય.
હા તું રે હમણે રે, તારી ખબર પડે, તું રે. તું તાર તું મુંડામાં હમણે આજ નેઠો થઈ જાય. એ બાપા, એ બા, શાઈ ગયા.
અલી ડોશી બહાર નીકળે તો આ મુનિયો રાયડું નાખે છે.
શું જો હું જો બટા,
પૂછ તો ખરી.
એ કહું છું તમે આ સીતાફળ લાવી અને ઘરમાં ગો ગાલી તમે
કોને ખાલી મેં કેને કાની હતા હરકો ભાગ પાડી દીધો તો.
પણ હરકો બાપા ભાગ પાડી દીધો, પણ આ બિચારી ભોરી બાયડી મારી આવડી ની પોગી નો એકે, એટલે આમ તો સીતાફળ બધા લઈ ગયું. અને આને પાછું એમ કીધું કે તું ન ખાય તને ઝાડા થઈ જાય. લ્યો
એ કૂતરી, કા કા સીતાફળ લઈ લીધા?
લે
પણ એને ઝાડા થઈ જાય ખબર પડે હે તમને?
કા લીધા કા?
લીધા એમ લે વરી.
જોવો જોઈએ તમે છે તો હામું બોલે લબ લબાટી. અને તમે મારી વાત સાંભળો, તમે આ પાંચસો વીઘા જમીન લઈને બેઠા હો, આખી જમીનમાં બધું મારે જ કામ કરવાનું બે માણસ, અને ઓલા બે ભાઈ મારા દીકરા ઠેલા લઈ અને કામે વ્યા જાય, એને કાંઈ ખરી?
હો એ તારું મુનિયા. હા તો હાલો હવે એ આયા વેલા આવે હે ને, આ વહુને બેને હે ને આથી નોખા કાઢી મૂકી લ્યો.
ના ના, એને નથી કાઢી.
તો
હવે તો અમે બે માણા નોખા થઈ જઈશું કામ કરી કરી, અને હવે તો અમે લેવાઈ ગયા છીએ.
હા હા હું કર આમ જો તો પાપડા જેવી થઈ ગઈ છે તમને કહું લ્યો.
તો બિચારી કેટલું કામ કરે.
હા વહુ તો બહુ કામ કરે પણ આ હે ને એકેય નથી કરતી. આમ તો જો દાદી ભીંભા જેવી થયું. હવે મને હે ને ચાલતા નહીં તમે કોઈ.
ઓ રેવા દો, રેવા દો.
હે
હા હાલ આપણે તમ તારે વહી જવું છે.
તારે નથી જાવું, આને કાઢો. ભાગો ભાગો.
નીકળો. ડુઆ સીતાફળ જ નથી લાવવાના. હમણાં સીતાફળ.
હા લઈ લે લઈ લે બધાય.
પણ બળી લાવો, અમે બે માણા ખાઈશું.
આને ખવડાવજે, આ તાજી થાય.
હા હા, તમે જાઓ ઘરમાં, બે જાય હેઠી.
આવડા મોટા લાયા હે?
હા.
લે, ફસકાર ફસકારી માને શેરડ્યું નાખે જાય નહીં.